ખાનગી સ્કૂલોમાં અનેક પ્રશ્નો છે. છોકરાઓના જીવ જોખમમાં, ફાયર સેફ્ટીના મુદ્દા, એફઆરસી પ્રમાણે ફી નથી લેવામાં આવતી, અનેક મુદ્દાઓ છે અને એ મુદ્દાઓનો જવાબ ક્યારે આવશે, એ મુદ્દાઓની સોલ્યુશન ક્યારે આવશે તેને લઈને NSUI મેદાનમાં છે. જિલ્લા શિક્ષણ અધિકારીને આવેદનપત્ર આપી અને રજૂઆત કરી છે. Vadodara શહેરમાં સો કરતાં વધારે ખાનગી સ્કૂલ ચલાવવામાં આવે છે. આ સ્કૂલોમાં એફઆરસી લેવામાં નથી આવતી મિત્રો, એ પ્રમાણે એટલે ફી નથી લેવામાં આવતી. ત્યારે ફરિયાદ અને એનએસયુઆઈના કાને પડતા જ જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી ખાતે આવી અને સૂત્રોચ્ચાર સાથે વિરોધ કર્યો છે. આવેદનપત્ર આપી અને રજૂઆત કરી છે. એફઆરસી ફી શાળા સંચાલકો દ્વારા જ લેવામાં ના આવતા હોય ત્યારે ઘણી શાળાઓમાં ફાયર સેફ્ટીના સાધનોનો પણ અભાવ જોવા મળ્યો છે. ત્યારે NSUI મેદાનમાં આવી છે અને જિલ્લા શિક્ષણ અધિકારીને રજૂઆત કરી છે. સાથે ઘણી બધી બાબતે વિરોધ પણ નોંધાવ્યો છે. સંચાલકોએ વિદ્યાને વ્યાપાર બનાવી દીધો છે તેવી પણ વાત સામે આવી છે. સ્કૂલોના સંચાલકો પર કાર્યવાહી કરવામાં આવે તેવી એનએસયુઆઈની માંગ છે. ફાયર સેફ્ટીના સાધનો નથી, જો કોઈ બનાવ બન્યો, વિદ્યાર્થીઓના જીવ જાય તો કોણ જવાબદાર, તેવા અનેક પ્રશ્નાર્થો આ લોકોએ ઊભા કર્યા છે. તમામ સ્કૂલ પર તાત્કાલિક પગલાં લેવામાં આવે એવી એનએસયુઆઈની તેવી માંગ છે. સાથે જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી ખાતે સૂત્રોચ્ચાર સાથે એક આવેદનપત્ર આપી અને રજૂઆત કરી છે.
અ, જે રીતે આજરોજ અ, Vadodara શહેરની ડીઓ કચેરી ખાતે NSUI દ્વારા આવેદનપત્રમાં આપવામાં આવ્યું કે Vadodara શહેરમાં સો કરતાં વધારે ખાનગી સ્કૂલો અ, છે, જેમાં એફઆરસીના પ્રમાણે ફીસ લેવામાં આવતી નથી. વિદ્યાર્થીઓને માત્ર ને માત્ર શિક્ષાના માધ્યમથી એમને લૂંટવામાં આવે છે, વાલીઓને લૂંટવામાં આવે છે. એ અંગે આજે ડીઓ કચેરી ખાતે અમારી રજૂઆત કરવામાં આવી કે એવી ખાનગી સ્કૂલોને તાત્કાલિક નોટિસ ફટકારવામાં આવે, કારણ કે આ વિદ્યાનો ધામ છે, આ કોઈનો વ્યાપાર નથી. સાથે સાથે વાત કરીશું કે ઘણી બધી Vadodara શહેરની સ્કૂલોમાં ફાયર સેફ્ટી પણ નથી. તાત્કાલિક ધોરણે ફાયર સેફ્ટીની પણ નોટિસ આપવામાં આવે. જે મેનેજમેન્ટમાં ગેરનીતિ અ, અપનાવવામાં આવે છે એની પણ નોટિસ આપવામાં આવે. સાથે સાથે અ, બેથી ત્રણ દિવસમાં જે NSUI દ્વારા એમઈએસ સ્કૂલ ખાતે જે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું ડીઓ કચેરી ખાતે, અ, અમને ખુદ જ સા- અ, સારું રિસ્પોન્સ એમઈએસ સ્કૂલ ઇંગ્લિશ મીડિયમના માધ્યમથી મળ્યું છે. એમના જે ટ્રસ્ટી છે અ, આબિદ બાપુ, એમનું અમે આભાર વ્યક્ત કરીએ છીએ કે એમણે તાત્કાલિક ધોરણે એનએસયુઆઈની માંગ સ્વીકારી અને એમઈએસ સ્કૂલ પર જે પગલાં ભરાતા હતા એ પગલાં લીધા અને હાલમાં સ્કૂલ બહુ સારી રીતે ચાલી રહી છે. અને જે અમારું મિસમેનેજમેન્ટ હતું કે અ, જે મિસઅન્ડરસ્ટેન્ડિંગ હતી, એમણે પણ એમણે ક્લિયર કરી છે અને બહુ સારી રીતે NSUI અને વિદ્યાર્થીઓના હિત માટે વિચાર્યું છે.